મોમાના સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે, તો જો મેળામાં આવી ગયા છે. મોમા સાથે વાતચીત કરે, પણ મોમો અત્યારે કાંઈ બોલતો નહીં, જોઈ શકો છો. જય માતાજી મિત્રો, આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને બધા મિત્રોને જય માતાજી. આપણે આવી ગયા હા ઘરે, આજે બળેવ છે એના માટે અમે વધામણા કરવા આવી ગયા છે. તો અમારે મોમો પાછળ આવેલો છે, મોમાની મમ્મીની કંઈ આવ્યા નહીં અને અમે બાપ બેટો આવી ગયા છે. તો મોમો આવેલો હોય ચીડે. મોમા કઈ દેડો તારે જે કંઈ કેવું હોય.
હા, ચાલો મિત્રો, અમે મારા ક્ષેત્રે આવી ગયા. અમે લઈને તમને દર્શન કરાવવા.
તો મિત્રો
માં ચડવાનું હોય તો દસડા દર્શન કરવા ચડાવવાની છે.
ધજા ચડાવવાની છે અને અરે આપણા ખેતર છે
તમે તો ચડાવી દો.
અને આપણે હેડીને જાય રહ્યા અને પછી અહીંથી જવાનું છે ડાયરેક્ટ ગઢા. શું લેવા જવાનું મોમા?
મેળામાં પાછા બધાના મેળી રહ્યા.
હા, તો આજ તો પણ આપણે સવારના અહીંયાથી હેડ્યા. તો મિત્રો અમારે અહીંયા કટ લેવાનો ટાઈમ નહોતો, અમે કીધું પહેલાં પહેલાં હટ હટ જઈ આવવા.
હા,
આપણે આવશે ગઢા અને અત્યારે ખૂબ ગળતી હતી.
એ જરૂર નથી.
શું કહું મામા, પોલીસવાળા શું કીધા હતા?
ખૂબ હતી.
જાઓ તો જાઓ તો. હા, તો મિત્રો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા.
હવે દાવ દો ફટાફટ.
હા, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે ફાઇનલી મંદિરે આવી ગયા. હા, આ છે મંદિર. આપણે એક ધજા ચડાવવાની છે અને માતાજીના હજી તો વધામણા કરવાના છે. મોમો કાઢેલા છે બૂટ. અને જો હજી આપણે મંદિરનું કામકાજ ચાલુ છે. તો આ છે અમારે મા સગતમાનું મંદિર છે, મહારાજ છે અને જોઈ શકો છો. તો આપણે હજી કામકાજ ઘણું બાકી છે. તો દેખને વધામણું કરેલા છે, તો ધૂપ કરવાનું ચાલુ છે.
લાવ માતા
મામા કરી નાખો, ચાલો. આય ગોગા કે લાભ દેજી. અને પાંચ કટકા મિલ દે વાળા, આ મિલ દે પાંચ કટકા. થઈ ગયા, અહીં મિલ દે ખાલી. તો મિત્રો હવે આપણે ધજા ચડાવી લો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં ને આપણે જવાનું પછી ગઢા. તો બધું તમને બતાવશે મેળાની અંદર.
બતાવી લાગશે તમને બધું.
હા, અને ઓલે ધજાની કાઢતો વળી.
બધું છે બધું એને કાઢવું માધી રહ્યા હરખે મજ નક વાયરા નીવડી દે. પડતા નહીં હો. નકો હું તો નેસી બાર થતું
તો ફાઇનલી મિત્રો ધજા ચડાવી દીધી છે ને તો ઉતરી ગયા. ચડવું થોડુંક વાહમું તો પડ્યું હતું, પણ ચડી ગયા ને ધજા ચડાવી દીધી.
વાહમ પડી પણ સડી જાત ખરી.
હવે આપણે ઓલી બહેણી લાવીએ તો
બેની અંદર પડી લ્યો લેતા અંદર પડી.
હે. તો જો આપણે ચડી ગયા. હા, બહેણી અંદરથી લેતા બારી. તો હવે આપણે મળીશું ગઢા જઈને. તો જય માતાજી. તો મિત્રો ફાઇનલી આપણે ગઢા આવી ગયા. હા, દર્શન કરવા ગોગા મહારાજના. તો તમે વીડિયો
કોયડા વાહ, કોયડા વાહ.
તો જોઈ શકો છો.
પબ્લિક કેટલી છે મોમો આપણે
તો અમે પહોંચી ગયા ગઢાના મેળે.
ક્યાં કરવાનું મામા?
ગઢાના મેળો પહોંચી ગયા.
એવું છે એમ ને?
અંદર આવી તો પછી અંદર જવાની ગદ્દી
તો આપણે થોડુંક અંદરથી બતાવી દઈશું તમને, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જઈ શકો આપણે અંદર ફાઇનલી. તો મિત્રો જુઓ, ભીડ ખૂબ છે, તો આપણે દર્શન
હાલો, આસ્તે આસ્તે જવા દો અંદર. દર્શન કરીને ઝપાટે બહાર નીકળો.
લે.
અંદર જવાનું ગદ્દી છે અંદર, અને અંદર જવાય એમ નહીં, એટલે બારે જ લાગી લેવી જાવ.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે બહાર હતા. તો ફાઇનલી આપણે આવી ગયા ચકડોળે.